નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર મિત્રો તેર હાઈસ્કૂલની અંદર. જો વિદ્યાર્થી મિત્રો તમે સ્વાધ્યાય પોથીને સોલ્યુશન જોવા માંગો છો તો સંપૂર્ણ અમારો વિડીયો જે છે તેને અંત સુધી જોઈ લેવા વિનંતી છે, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો તમને પૂરેપૂરી સમજૂતી મળી જાય. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા વિદ્યાર્થી મિત્રો તમને વિનંતી છે. પ્રશ્ન નંબર એક, નીચેનો ફકરો વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક ફકરો આપેલો છે સરસ મજાનો. આ ફકરો તમારે ધ્યાનથી બે વખત વાંચી લેવાનો છે. કેટલી વખત? બે વખત. વ્યાયામના બદલે ફરવાનું રાખ્યું, તો રેખાંકિત શબ્દના સ્થાને સમાન અર્થવાળો શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો વિદ્યાર્થી મિત્રો, વ્યાયામ છે, તો વ્યાયામ એટલે કસરત, કસરતના બદલે ફરવાનું રાખ્યું. ગાંધીજીને કઈ બાબતે પસ્તાવો થાય છે? તો ગાંધીજીના અક્ષરો સારા ન હતા એ બાબતે તેમને પસ્તાવો થાય છે. ગાંધીજી નઠારા અક્ષરને અધૂરી કેળવણી શા માટે માને છે? તો સારા અક્ષર એ માત્ર અભ્યાસનો જ નહીં પણ જીવનનો પણ મિત્રો મહત્વનો ભાગ છે. સારા અક્ષર માણસના અભ્યાસ અને લેખનની સુંદરતાની અંદર વધારો કરે છે, જ્યારે ખરાબ અક્ષર જીવનમાં ક્યારેક ગરબડ ઊભી કરનારા હોય છે. માટે ગાંધીજી નઠારા અક્ષરને અધૂરી કેળવણી માને છે. નઠારું શબ્દનો અર્થ લખો. તો નઠારું એટલે ખરાબ. પ્રશ્ન નંબર મિત્રો બે, તમે તમારા જીવનની યાદગાર ક્ષણો કેવી રીતે સાચવો છો, કેમ? તો હું ધોરણ દસમાં ધોરણની મિત્રો જે પરીક્ષાની અંદર પ્રથમ નંબરે આવ્યો તે મારા જીવનની અંદર યાદગાર ક્ષણ છે. એ સમયની ખુશીને હું મારા મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ કરી લઈશ અને ફોટા પણ પાડી લઈશ. તે યાદગાર ક્ષણોને હું ડાયરીમાં નોંધ પણ કરી લઈશ, જેથી હું આ યાદગાર ક્ષણને હંમેશા માટે સાચવી શકું. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, તમારી એક દિવસની દિનચર્યા લખો. તો આજે સવારે વહેલા ઉઠીને દૈનિક ક્રિયા પૂર્ણ કરી નાહી ધોઈને તૈયાર થઈ ભગવાનના મંદિરે દર્શન કરવા ગયો. ત્યારબાદ નાસ્તો કર્યો અને છાપું વાંચવા બેઠો. આજે રવિવાર હોવાથી સવારે થોડીવાર ટીવી જોયું અને ત્યારબાદ જમી થોડીવાર આરામ કર્યો. બપોર પછી મિત્રો સાથે તેમના ખેતરમાં ફરવા માટે ગયો અને ત્યાં થોડીવાર અમે ક્રિકેટ પણ રમ્યા. ખેતરની તાજી હવાનો આનંદ માણવાની ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી થોડીવાર ઘરના વડીલો સાથે વાતચીત કરી. ત્યારબાદ સાંજે મિત્રો જમ્યા બાદ થોડીવાર મિત્રો સાથે બેઠો. સવારે સ્કૂલે વહેલું જવાનું હોવાથી હું સૂઈ ગયો.
પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ પ્રમાણવાચક વિશેષણના પાંચ વાક્ય લખો. તપેલીમાં થોડું દૂધ હતું, મુઠ્ઠીમાં થોડું અનાજ હતું, ચપટીમાં થોડા ચોખા હતા, થેલીમાં થોડા શાકભાજી હતા, થાળીની અંદર થોડી મીઠાઈ હતી અને મિત્રો ટોપલીની અંદર થોડી કેરી હતી. વિદ્યાર્થી મિત્રો, નીચેના ફકરામાં આપેલા રેખાંકિત શબ્દના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો, કસરતમાંથી તો મુક્તિ મેળવી જ. નિશાળના સમય પછી પોતે મારી હાજરી પોતાની સેવાના અર્થે ઈચ્છે છે એવો પિતાશ્રીનો કાગળ હેડમાસ્ટરને મળવાથી મુક્તિ મળી. તો પ્રથમ આવશે અર્થ, કાગળ, મુક્તિ, સમય, સેવા અને હાજરી. પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. તમારા કોઈ વર્તનથી તમને પસ્તાવો થયો હોય તેવો પ્રસંગ મિત્રો લખો. એક વખત મારાથી મારા મિત્રને કારણ વગર ઊંચા અવાજે બોલાઈ ગયું. જ્યારે મારા ગુસ્સો ઠંડો થયો ત્યારે મને ખૂબ પસ્તાવો થયો અને તેની માફી પણ માંગી લીધી. આમ આપણે ક્યારેય વગર વિચારે બોલવું જોઈએ નહીં. તમને મિત્રો ખબર હોય તેવી પાંચ આત્મકથાઓના નામ લખો અને ખબર ન હોય તો અન્યને પૂછીને લખો. સત્યના પ્રયોગો ગાંધી બાપુ, ઘડતર અને ચણતર નાનાભાઈ ભટ્ટ, સદભી સંઘ તો મનુભાઈ પંચોળી, બિલ્લો ટીલ્લો ટચ ગુણવંત શાહ, બાનો ભીખુ ચંદ્રકાંત પંડ્યા. જુદી જુદી ભાષાઓ વિશે ગાંધીજીના વિચારો તમારા શબ્દોની અંદર લખો. તો મિત્રો, ગાંધીજી માનતા હતા કે ઉચ્ચ શિક્ષણ માતૃભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી ભાષાથી ડરી જવાની જરૂર નથી. ભાષા પદ્ધતિસર શીખવામાં આવે તો તે શીખવાનો બોજો નથી લાગતો અને અતિશય રસ પડે છે. ખરું જોતા મિત્રો, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત એક ભાષા ગણાય છે, તેમજ ફારસી, અરબી એક ગણાય છે. ઉચ્ચ પ્રકારનો ઉર્દુ જાણનારને મિત્રો અરબી અને ફારસી જાણવું પડે, તેમ ઉચ્ચ પ્રકારનો ગુજરાતી, હિન્દી, બંગાળી, મરાઠી પણ જાણવું પડે. પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યની અંદર રેખાંકિત રૂઢિપ્રયોગના સ્થાને તેનો અર્થ લખી વાક્ય ફરીથી લખો. મિતાંશને ગણિત શીખવવાના બહુ પ્રયત્ન કર્યા પરંતુ કોઈ કારી ફાવી નહીં. તો મિત્રો, કારી ફાવી નહીં તો એનો અર્થ થાય છે યુક્તિ સફળ ન થઈ. તો મિતાંશને ગણિત શીખવવાના બહુ પ્રયત્ન કર્યા પરંતુ કોઈ યુક્તિ સફળ થઈ નહીં. તેણે એક જ વાર વાંચ્યું અને તેને ઘેડ બેસી ગઈ. તો મનમાં ગોઠવાવવું. તો બાકી આવશે મિત્રો કે તેણે એક જ વાર વાંચ્યું અને એના મનની અંદર ગોઠવાઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી, જો તેનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન મેળવી શકો છો.